સિદસર ગામે વિશ્વ વિખ્યાત Umiya dham આવેલું છે. ઉમિયાધામમાં ઉમિયા માતાજીનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. વેણુ નદી કિનારે આવેલા મા ઉમિયાના મંદિર પરિસરમાં પ્રવેશતા જ મંદિરની આજુબાજુમાં બનાવવામાં આવેલા સુંદર બાગ અને કલાત્મક કોતરણી કામ કરેલા સ્તંભ આકર્ષક છે. ભાવિકો માતાજીના મંદિરે દર્શન કરવા આવે છે અને સુંદર રમણીય સ્થળ પર રોકાઈ પ્રફુલ્લિત થઈ શાંતિનો અહેસાસ કરી ધન્ય થાય છે.
મસ્ત મંદિર છે, રમણીયમય વાતાવરણ છે. વેણુ નદીના કાંઠે માતાજી આનંદ ખૂબ અમને આપે છે, અમે લઈએ છીએ. બાળકોને રમવાની બહુ મજા આવે છે ને ખૂબ સરસ આનંદથી દર્શન કરીને વારંવાર દર્શન કરવા આવીએ છીએ માતાજીના અમે.
માતાજી પર કેવી શ્રદ્ધા કે જે
બસ અમને અમારા કડવા પાટીદાર કુળદેવી ઉમિયામા પર પૂરી શ્રદ્ધા છે. અમારા બધા કામમાં પાર પાડે છે ને મા ભેગા જ છે, સાથે જ છે. વારંવાર ધજા ચડાવીએ છીએ, માના દર્શન કરીએ છીએ. સૌરાષ્ટ્રમાં આવીએ ત્યારે માના દર્શન વિના જતા નથી અમે.
અમે લોકો જ્યારે અહીંયા સિદસર આવીએ ત્યારે પહેલાં અમારા કુળદેવી છે ઉમિયા માતાજી, એટલે પહેલાં અમે અહીંયા દર્શન કરવા આવીએ છીએ અને અમારી આસ્થા આ મંદિર પર બહુ વધારે છે. અને અહીંની જે વાતાવરણ છે એ આ વાતાવરણમાં આવીને જ અમને શાંતિનો અનુભવ થાય છે.
માતાજી પર કેવી શ્રદ્ધા, જે મનોકામના?
હા, માતાજી પર અમને ખૂબ જ શ્રદ્ધા છે. અમારી કોઈ પણ મનોકામના હોય એ પૂર્ણ થઈ જાય છે અમે અહીંયા આવીએ એટલે.
પોરબંદર જિલ્લાના દેવડા ગામમાં સત્સંગ અને સંત સેવામાં મગ્ન પ્રૌઢ રતન બાપા કણસાગરા ખેતરમાં મજૂરી કામ કરતા અને આંગણે આવેલા અતિથિ તેમને મન ભગવાન હતા. ભૂખ્યાને રોટલો અને સાધુ સંતોની સેવા કરતા. એકવાર એક સાધુ ભગતને આંગણે પધાર્યા અને રતન બાપાએ સાધુનો આદરપૂર્વક સત્કાર કરી ખરા ભાવથી સેવા કરી, એટલે સંતુષ્ટ સાધુએ ભગતને કહ્યું કે હે ભગત, તમારી શ્રદ્ધા અને અખૂટ ભક્તિથી મા ઉમિયાની સેવા કરો, જીવન ધન્ય બનશે. રતન બાપાએ મા ઉમિયાની ભક્તિ ચાલુ કરી અને પછી પાછું વળીને જોયું નહીં. રાત દિવસ સાચા ભાવ અને અંતરના ઊંડાણથી મા ઉમિયાને ભજતા રહ્યા. એક રાત્રે રતન બાપા માતાજીનું સ્મરણ કરતા ખાટલા પર આરામ કરી રહ્યા હતા, ત્યારે તેમને દિવ્ય અનુભૂતિ થઈ. સાક્ષાત મા ઉમિયા તેમની પાસે આવીને ઊભા રહ્યા હતા અને ભગત માતાના ચરણોમાં ઢળી પડ્યા. માતાજીએ આશીર્વાદ આપતા કહ્યું કે બેટા, સિદ્ધસર ગામની હદમાં મારી મૂર્તિ દટાયેલી છે, એને તું બહાર કઢાવ. બીજા દિવસે જ ભગત સિદ્ધસર ગામે આવ્યા અને કંકુના સાથિયાની નિશાની પ્રમાણે શોધખોળ કરતા વેણુ નદીના દક્ષિણ કાંઠે નાનકડો કંકુનો સાથિયો દેખાયો, જ્યાં ખોદકામ કરતા વિશાળ કાળી શિલા મળી અને તે શિલાને હટાવતા માતાજીની સંગે મરમરની મૂર્તિ મળી હતી.
આજથી 125 વર્ષ પહેલાં રત્ના બાપાને માતાજીએ સપનામાં દર્શન આપ્યા અને દર્શન આપી અને ગ્રામજનો સાથે એ સ્થાન ઉપર રૂબરૂ મોટી સંખ્યામાં જઈ અને ખોદકામ કરતા માતાજી પ્રગટ થયેલા. એ ભાદરવા સુદ પૂનમ 1955 અને 19/9 1899ના દિવસે માતાજી પ્રગટ થયેલા અને વાતે ગાતે એ મૂર્તિને ગામમાં રત્નાબાપાની ઘરે પ્રસ્થાપિત કરી અને સેવા પૂજા અને અર્ચન ગ્રામજનો દ્વારા થતું હતું.
ગોંડલના ધર્મપ્રેમી રાજા ભગવતસિંહને માતાજીની દિવ્ય મૂર્તિની માહિતી મળી એટલે તે મૂર્તિને ગોંડલમાં સ્થાપના કરવા સિદસરથી ગોંડલ લઈ ગયા હતા. પરંતુ મા ઉમિયાની ઈચ્છા કંઈક જુદી જ હતી, એટલે રાજાના સ્વપ્નમાં આવી માતાજીએ જણાવ્યું કે રાજન, ધરતીના પટ પર કામ કરતા મારા બાળકો વચ્ચે મારે રહેવું છે, તેથી મને સિદસર પાછી પહોંચાડી દો. એટલે ધર્મપ્રેમી રાજા માનભેર માતાજીની દિવ્ય મૂર્તિને સિદસર પાછી પહોંચાડી આવ્યા અને સિદસર ગામમાં પવિત્ર નાના મંદિરમાં માતાજીની મૂર્તિની શ્રદ્ધાપૂર્વક સ્થાપના કરવામાં આવી હતી. વર્તમાનમાં નાનું મંદિર વિશાળ સ્વરૂપમાં ફેરવાયું છે, જ્યાં ભાવિકો માતાજીના દર્શન કરી મંદિરના રમણીય પરિસરમાં માતાજીના સાનિધ્યમાં આનંદની લાગણી સાથે સમય પસાર કરે છે.
સાચા દિલથી અને સાચા મનથી, શુદ્ધ વિચારોથી ઉમિયા માતાજીને આપણે જે કાંઈ માગીએ, જે પ્રાર્થના કરીએ એ માતાજી સફળ કરે છે. અને અહીંયા આવીને એક અનેરો આનંદ થાય છે, કેમ કે મંદિર ખૂબ રમણીય છે, સારો એવો અહીંયા ગાર્ડન છે, વ્યવસ્થા સારી છે મંદિરની, બાજુમાંથી નદી જાય છે, છોકરાઓને રમવા માટે ઘણી એક્ટિવિટીઝ પણ અહીંયા છે. તો અહીંયા આવીને તમારે અડધો પોણો દિવસ ટાઈમ સ્પેન્ડ કરવો હોય તો થઈ શકે છે. અને ખૂબ વ્યવસ્થા પણ મંદિરની સારી છે, પ્રસાદ માટેની વ્યવસ્થા, ઉતારો છે અને વેલ ઓર્ગેનાઇઝ છે.
કડવા પાટીદાર કુળના કુળદેવી રાજરાજેશ્વરી આદ્ય શક્તિ માતા ઉમિયાના સ્વયંભૂ પ્રાગટ્યનો ધન્ય દિવસ એટલે ભાદરવા સુદ પૂનમ સંવત 1955, જ્યારે માન સન્માન સાથે માતાજીની દિવ્ય પ્રતિમાને સિદસર ગામમાં લાવવામાં આવી હતી. મંદિરમાં બિરાજમાન મા ઉમિયાનું ભવ્ય સ્વરૂપ, ચાર હાથ, કપાળમાં રૂડો ચાંદલો, ગળામાં હાર, હાથમાં કંગન, પગમાં તોડા, માથે શોભતા મુકુટ અને માથે લાલ ચૂંદડીથી ચૈતન્ય સ્વરૂપ મા ઉમિયાની મૂર્તિ અલૌકિક લાગે છે.
અમે સિદસર વારંવાર આવીએ છીએ. અમને માતાજી પર ખૂબ જ શ્રદ્ધા છે અને આ મંદિર પણ ખૂબ જ સરસ છે. અને જ્યારે પણ અહીંયા આવીએ છીએ ત્યારે બધો જ થાક ઉતરી જાય છે ને કોઈ પણ શ્રદ્ધા હોય, મનોકામના હોય, બધી પૂર્ણ થાય છે અમારી અહીંયા. એક એવી શ્રદ્ધા હોય છે કે જે પણ આમ ઈચ્છા હોય આપણી એ બધી પૂર્ણ થાય છે.
મા ઉમિયા માતાજીની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ હોવાથી લોકોની અતૂટ શ્રદ્ધા જોડાયેલી છે. વેણુ નદીના કિનારે આવેલા મા ઉમિયા ધામમાં આવતા ભાવિ ભક્તો માટે રહેવા અને જમવાની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિરના પટાંગણમાં સુંદર બગીચાઓ બનાવવામાં આવ્યા છે. સુંદર બગીચા મંદિર પરિસરનું આકર્ષણ છે. શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના લઈ માતાજીના શરણે આવે છે અને મા ઉમિયા દરેક ભાવિ ભક્તોને આશીર્વાદ આપી તેમની મનોકામના પૂર્ણ કરે છે.
હું અહીંયા 5 મહિનાથી આવું છું. અમારા ઉમિયા માતાજી સિદસર અમારા કડવા પાટીદાર સમાજના કુળદેવી છે. અમે તેમની ઉપર અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ છે. અમારી કોઈ પણ મનોકામના અમે દિલથી માતાજી પાસે માગીએ છીએ તો અમારી મનોકામના પૂરી કરે છે. અને અહીંયા હજારો લોકો કોઈ પણ જ્ઞાતિનો ભેદભાવ વિના હજારો લોકો 2 ટાઈમ 3 ટાઈમ પ્રસાદી લે છે.
માતાજીના પરમ ભક્ત રતન બાપાના દિવ્ય કાર્ય અને તેમની નિષ્કામ ભક્તિની સુવાસ આજે પણ તેમના પવિત્ર ચરણોમાં મસ્તક નમાવવા ફરજ પાડે છે. આજે સમસ્ત કડવા પાટીદાર સમાજ રતન બાપાના ચરણોમાં ભાવ વંદના કરતા ગૌરવ અનુભવે છે. મંદિરે દર્શન કરવા આવતા દરેક સમાજના લોકો માટે દરેક પ્રકારની વ્યવસ્થા છે. મંદિરે લગ્ન વિધિ પણ કરવામાં આવે છે અને લગ્નમાં આવેલા બંને પક્ષના લોકો માટે જમવાની અને દરેક દર્શનાર્થીઓ માટે નિઃશુલ્ક ચા નાસ્તો અને ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે.